जय माताजी, जय पिताजी हाँ जय पिताजी हूँ बाड़ी तो थी बोलू हाँ हाँ मारे एक तुम्हारे बहुत जरूरी एक काम पड़ी हुई मारे ये इतने काम पड़ी तो, मारे है ना बैल भी हो गया तो हूँ करूँ ये नहीं तो मारे जी ये ये काका मुंबई चला है वो दो लाख रुपया पड़ जाना हम्म अल मैं कुछ तो आवाज़ पान करूँ हम्म जी कितनी उम्र निभाई थी બસ પચી તરી વજન કેટલું હતું વજન અને ઉંચાઈ કેટલી હતી ઉંચાઈ અને આપડે ક્યાં સોગડીયામ લગ્ન કર્યા હતા પાળિયા જો બાપુ નું પાળીયા જોયું ને આમ જી ગયા પણ લગ્ન કર્યા છોકરીઓ જોયું તું કે કાળ છોકડીયામાં લગ્ન થયા હોય કોઈ છોકડીયા દોષ નથી ને હા એવું કાઈ નહિ હું આ પૈસા ભરીને લાવતો ભગવાન તમે કઈ સમાજ માંથી બોલો હું બાબર બોલું છું બાબર દાઢીયું કરો ઈ હા એમ તમે ગામ ઘર દાઢીયું કરો ને તમારી દાઢી કોઈ કરને ગી એ કેમ એમ થયું ના ના આપડે તો ગામે ગામ કરતા આપડે એક જ ગામ માં કર્યું એમ કે ગામ માં કરો પણ આ મુંબઈ વાળી બાઈ એ તમારી દાઢી કરને ગી ને હા એ જ વાત છે ભગવાન મારા છોકરા ના કેટલા લ્યો હું તમને શું કહું મારો છોકરો નાનો જેવો છોકરો પાછો નથી આપવો એમ કે મારો છોકરો પાછો બે વખત ના કીધું મને કે છોકરો એમ નહી મળે મે કીધું કા મારો છે એમ કરતી મેં તારો નહી મારો છે હા મને પાછો ન આવ્યો ને એવું બધું કીધું એમ એના મારા પાસે મને મારવા લીધો એ છે. તમારે બેય જણાને પ્રેમ નથી? પ્રેમ તો ખુબ, પ્રેમ તો છે જ તે ભગવાન. હાજી અટાણે છે પ્રેમ? અત્યારે મારે છે પણ હવે બેય અહીંયા નથી એમ વાત છે. બાય નહીં પ્રેમ કરતી હોય. બાઈ ને ભગાડી દીધી છે એ વાંધો છે. પણ ફોન માં તો રોવા મંડાઈ ને એવું કરાય મને રાતે સપના માં તું આવસ ને હા તે નિયમ એટલે એને અરે ભગવાન હું બે મહિના ગાંડો થઈ ગયો તો લ્યો ને ખોટું ક્યાં હું તમને કેવું? ગાંડો થઇ જાય એનો હેર પણ પછી ગાંડો તો ગમે ઈ કરે લ્યા આનું શું કરું આ તો તમારું મને એક નામ જાણ્યું ને મેં અત્યારે તે મેં આ mobile માં જોયું મોબાઈલ માં જોયું ને પછી મને એમ થયું લોની ને ભાઈ ને phone કરું એમ તમારે ઘરવાળી પાસે ફોન છે હા એની પાસે હતો પણ અત્યારે નો હોય કોને ખબર કેટલા વર્ષ રહ્યા હમણાં એ હમણાં હમણાં બે વર્ષ છે. રોતા રોતા રોતાં રોતા હોય ને એવા video ઉતારી ઉતારીને નખાય ઈને whatsapp માં એટલે એમ થાય કે આ મારી વગર રહી નઈ શકે એટલે એમ પાછી ગીદી ગીદી કરે ને ગીદી ગીદી કરતાં નથી આવડતું? હે? ગીદી ગીદી કરે ઈ. બાપા કેટલું કરું? તો કે હું કરું એક વાર ગીદી ગીદી કરું ને પડી ને વયો. મેં બે બે મહિના વયા લાબીડા તો મારી પાંહે નો હોય એમ વાત છે. તને ગીદી ગીદી કરતા નથી આવડતો એ હાલ હા હું ભાઈ નાનું બાળક છું આ તો મારા લગન કર્યા હતા અલ કોરસ માં કર્યું તું ને એટલે સમજ્યા બાકી હું નહીં ભેળો એક છોપડી રે તો હું મુંબઈ જાતો રહ્યો એ તો બાય હાટો મને ગમે જાય એ જ વાત છે બાય હાટો તો ગમે દોડવું પડે મને તો ઘરનું માણા ને એમ મને કોઈ બાય ગીદી ગીદી કરતી નહીં નકર હું ગમે ન્યા બેસાય છું પણ મને કોઈ ગીદી જ કરતું નથી હા એ હાચી વાત આનું શું કરું એનું કીધું મારે પાછું લાવવું એમ વાત છે શું કરવું પાછું લાવવું છે ભગવાન ને પાછી લેવી હા અને મારા છે હો મને છે ને અમર વાત આવડી ભાઈ મારે આખો મારો દોર તો ચૂપ થઈ જાવ તમે બધા મારા ભાઈ હે હાલો હું ભાઈ હું તમે છે ને આપડે મુડા મુદા ઉપર બેહ્યા જઈએ આ મારા હારા ઘર ની બાઈ હોય કાઈક તો મારું ઘર ભાઈ છે તમારું બધે નું હારું કરવા હાલો હા હું હાંભળું છું અય માં ક્યાંક તમારું બધું ક્યાંક મારી બાઈ રહી હમણાં જાય ની ક્યાંક આ તમારી તેડી આવી ને મારી જાય એવું થાય હવે ત્યાં બહાર છો કે અંદર છો અહીંયા ઘેરે છો અહીં મારે ઘેરે બાય છે તમે એની બાઈક તેડી આવો તો મારે બી છે ના કારણ કે ઘેરે બેઠો ધક્કો કર્યો ગાઈડ નો અ હવે શું કરવા તમે આ સવાલ તમે આ કમ્પ્લીટ કરી દીધો ભાઈ હા કર દો ને મારી દાઢી કરી દીધો હાલો પહેલા હા પણ તમે આ પાળિયા દાવો તમે તો હું કહી દઉં એટલે ટકો હોય તો તમને કહ્યું ખાલી દાઢી અને તમે કહો એ કહી દે તમે તો આવી જાવ પાળિયા

તો હ નકર ના એવું હા પણ અત્યારે હું અહીંયા જાવ ને અહીંયા હશે એમ તઈ ગયા બીજે છે એને હું જયારે એક દાડ વયસ માં ગયો ને હમ એટલે મને એમના જે પાડોશી રહ્યા ને હમ એમને મને એમ કીધું એને આગ્રા માં આપી દીધી આગ્રા માં બીજે દીધી હા પર બારી આપી દીધી એમ અને છોકરો ક્યાં છોકરો એની હારે છે

અત્યારે પાળીયે જ મૂળ ગામ છે ને નોલી છે. ઠીક છે પાળીયે ત્યાં તમારી દુકાન ક્યાં દાઢીની? મેન બજાર બજારમાં છે હું આવ ગરીબ માણસ છું. એમને બાઈને એક વખત એને કંઈક પાવડર પાવડર એવું સોપડી દેવાય કે બીજે જાય જ નહીં. પાવડર તો મારા ભાઈ દિન રાત સોપડતો હોય. પણ ઓલો સોપડાય. હા આવ્યું શું ખબર તો નગર મંત્રી આવું કહે ને એ જ વાંધો. નગર માં મંત્ર બોલાય. એ બ્રહ્મા વિષ્ણુ માય ત્રણેય નોતા તે દિતાની ભાયા હતી હા હા એમ કરી કરી સોપડા કરો ને એટલે પછી હું બીજે જઈ આ તો મેં ભાઈ તમારો વિડિયો જોયો ને ભગવાન હેલે મને એમ થયું લ્યો એ ભાઈ નો એમાં નંબર છે એક કામ કરો હ બાઈ નો ફોટો નાખો હા બાઈ નો ફોટો અત્યારે મારે ક્યાં ગોતો એટલે આ કોક ની માને લુગડા પહેરાવતા નહી હો તમે

હા બાપા હા હું ભગવાન મને જો તમે મને પ્રાર્થના હું તમને પ્રાર્થના કરું કે મારુ બૈરું હાથ ઘરે વઈ આવે ને તો આખી જિંદગી તમને હું પીર માનું ના નહીં આવે પહેલા કે નહીં આવે એનું કા મુંબઈ બહુ આગું પડે અરે હું મુંબઈ ધમતા ઠેડ વયો જ છું એટલે મુંબઈ કઈ જગ્યાએ રહી મુંબઈ ઉલ્લાસનગર કલ્યાણ સ્ટેશન ની બાજુમાં હા આ છોકરીને બાપાનું નામ શું પ્રકાશભાઈ પ્રકાશભાઈ ખૈરે હા અને તમારે ઘરવાળી ની કેટલી બેનો બે બેન હોય ગયી એક પાછી થઈ પૂરું થાય બે ભાઈ વધારે બે ભાઈ વધારે એક લે એરો ને એક કાઈક એક્સિડન્ટ માં મરી ગયો એવું કઈ કીધું હમ એરું તો મને કરડેલો તોય હું જેવું બાપા આ તો કાઈ કેવાય નહી મને કોબરો કરડ્યો રાજ્ય બાપા મારા પણ મારે એવું તમને નો કહેવાય તારે તમેલા તમને હાજી વાત કરું તો બોલો મને કોબરો કઈડ્યો તો ને તે કોબરો મરી ગયો હી ઈ મારમ કેટલું ઝેર ઈ ઓય જ ને આ આદરે કોઈને કાં કેવા ને કે આ તો ગરમીના કોટા કેવા વગન અરે તમારે હું માતાજી પા પ્રાર્થના કરું તમારા આત્મા ને શાંતિ આપે અને તમે હરખી રીતે જીવો હ બાય વગર કેમ કે તમારે બાય વગર અટાણે થોડુંક તમને દુખ છે એમ હું તમારી વેદના સમજી ગયો છું. હમ હું મારા ભાઈ હું જેટલું કામ કરું ને એટલું બાય દઈ જતો એમ. એમ નઈ. કઈ હું જેટલું કામ કરું ને હમ હું ખબર મગજમાં ઈ જ યાદ આવી જાય હું રાતે હું તો ઈ જ મગજમાં યાદ આવી જાય છે કઈ ખબર નઈ પડતી પૈસા મારા ક્યાં જાય ને ઈ નથી ખબર રેતી. ગરીબના દાળ કરું તો મને ખબર નઈ રેતી ક્યાં ગયા પૈસા એમ.

બાલ દાદી નું કારીગર હે એક નંબર આ મારા મેહમાન છે ખાખરાળા ના છે હમજ્યા એમ નઈ તો આ બાઈ ને સોટલો રાખે છે કે બેબી બાલ રાખે છે ઈ તો ઈને ખબર હોય ઈ લગન કર્યા હતા મનસુ ભાઈ એને પૂછ્યું કે બાઈ સોટલો વારતી કે બેબી બાલ હતા નકર મુંબઈ ના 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 સોટલો લઈ દીધો સોટલો તો આમ તમે બેબી બાલ કરીને ગયો હોત ને તો બીજે જાત જ નઈ હવે જેટલી પાણી મુંબઈ માંથી મહારાષ્ટ્ર માં તો રોકાઈ પણ મોવાર કાપી નાખવા મેર ની નો રહી પુપ્લિકેટ બાયવાર કાપી લેવા ના ટકો કરના બને કોઈ ના મેર ની કે ઈને તમારો ટકો કર્યો ને તમારો ઈનો ટકો તમારે કહેવાય વાંધો

એટલે એ બાઈ નો ફોટો મારી પાસે નહીં ત્યાં હાલો ને ઘરે પોચ્યો છું ફોટો ને મૂકવું પડે આમાં એટલે વય જ જાય આ રહી નઈ. તમારી પાસે માણસ દિલ માં ફોટો રાખે. તું નહીં તો તારો ફોટો પણ ચાલશે ઈ ગીત કાકા. હા ફોટો નથી તારો ફોટો નથી. ફોટો નો હોય તો માંગ કોપી હોય તો હાલે. વાતો કરે છે. હા બાપા આ બધું હાલે પણ અત્યારે ઓલા ગોળે છે ને માર્યું ભાઈ અત્યારે કઈ વધ્યું નથી એવું.

જીન્સ ના કપડાં ટીશર્ટ બધુંય એલા પણ તો તો તમે ભાઈ VIP તો તો તમારી ડોઈ ક્યાં ગોડી ગોતી હોય છે. પણ એલા મારો છોકરો પાછો મને મળી જાય ને તોય ઘણું. છોકરો તો મળી જાય બી હું ને કોક ના છોકરા હાથ મૂકી દેવું ના બાબા ના કોક ના છોકરા હાથ મૂકો એનો હરખ ના આપણા કુલ નો જ નહીં આપણા કુલ નો જ નહીં ને એમ. એટલે આપણા જ કુલ નો ને જણ એ જણ છોકરો છોકરો બીજો હોય હું એમાં ઈ હાસુ એમાં કાઈ બીજું કાઈ છોકરામાં ભેદભાવ નો આવે છોકરા પેટતા હોય તે નથી હાસુતા હમ અને કોકના ના દીકરા છે એવું કાઈ નો હોય ઈ તો લેવાનું હોય તો લેવાય ઈ તો પણ અમુક ગરીબના કદાચ માથે ન હોય ને તો આપણે રાખી આઈ ગયું બાકી તો એમ નો રાખી આઈ ગયું ના રાખી શકે શું થાય કાલ હવે પૂછતર જ થાય કોનો છે ના કાલ જ નો થાય મેં તો કેટલાયના છોકરા રાખ્યા કાઈ થાતું નથી તો મને રાખ્યો ને મારી વાઈફ હોય નઈ

હા એટલે મારે આખું ખાનદાન હવે નીકળી જવાના છે એ મારા હાડ કરવા અટણ ફોટા મોકલી દો અટરણ ફોટો મોકલી દ્યો હાલો ખાઈ કાઓ ઝપટ થી હાલો તમારી ભાઈ ને હું ગમે કરીને મુંબઈ થી આવું અને મારા એ ચેજ બાય ચાહી ચાલ તમે સાંતુ